નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ન્યૂ વિઝન ઓનલાઈન ક્લાસમાં તમારું સ્વાગત છે. ધોરણ એક, વિષય કલરવ, પાઠ નંબર આઠમો, હું તો મોટો થઈશ. આજે આપણે પાઠ્યપુસ્તકમાં અભ્યાસ કરશું. આગળ આપણે થોડું ઘણું સમજ્યા હતા, એના વિશે પહેલાં અભ્યાસ કરી લઈએ. સૌપ્રથમ તો બાળકને આપણે ક્યારેક ક્યારેક વિચાર આવતો હોય કે હું તો મોટો થઈને શું બનીશ, ત્યારે એના મગજમાં કેટલાય પ્રકારની એવા વ્યવહારો તેમજ વ્યવસાયોના વિચારો આવતા હોય છે. એના વિશે અહીં કહેવામાં આવ્યું છે કે હું તો મોટો થઈને શું ફુગાવાળો બનીશ. જ્યારે એ ફુગાવાળાને જોવે ત્યારે એને એવો વિચાર આવે કે એ બનીશ. આ બધું આપણે આગલા વિડીયોમાં સમજ્યા હતા. ત્યાર પછી કે આ બાળકને એવો વિચાર આવે છે કે શું હું પાયલોટ બનીશ, ડૉક્ટર બનીશ કે દરજી બનીશ કે કુંભાર બનીશ, કડિયો બનીશ, મોચી બનીશ કે વાણંદ બનીશ. તો આવા આપણે બાળકની વ્યવસ્થામાં ક્યારેક ક્યારેક એ લોકોને એવા વિચાર આવતા હોય કે હું મોટો થઈને શું બનીશ. એના આધારે આપણે પ્રશ્નોના જવાબ પણ સમજ્યા હતા. ત્યાર પછી બીજું એટલે કે ઓળખો અને રંગ પૂરો, ત્યાં સુધીનો આપણે અભ્યાસ કર્યો હતો. જેમ કે ઝ હે તો આપણે જ્યાં જ્યાં જ જોવા મળે એમાં રંગ પૂરવાનો. એવી રીતે જે હળ હોય, હળનો હળ, તો એમાં પણ રંગ પૂરવાનો. પછી ઘરનો ઘ એટલે કે ઘર, જ્યાં ઘ ઘ દેખાય એમાં રંગ પૂરવાનો. નળ, એમાં અળ છે તો અળ જ્યાં દેખાય એમાં રંગ પૂરવાનો. તો આવી રીતે તમને મનપસંદ તમે રંગ પૂર્યા. હવે પછીનું અત્યારે આપણે આ વિડીયોમાં સમજીએ. ચાલો, હવે પછી તમને અહીં કીધું છે ઉ. ઉ એટલે કે ઉતરણ. ઉતરણ છે, આપણે ઘરે બેડું હોય એને ઉતરણ બોલતા હોઈએ. તો એમાં અહીં તમને જ્યાં જ્યાં ઉ જોવામાં આવે એમાં તમારે રંગ પૂરવાનો છે. અહીં હું તમને કહું એમાં એમાં જ્યાં જ્યાં ઉ છે એમાં રંગ પૂરવાનો. ત્યાર પછી ઊનનો ઉ, એવું જે દેખાય એમાં રંગ પૂરવાનો છે. તમે મનપસંદ તમારો રંગ પૂરી શકો. ત્યાર પછી રમત. રમત એટલે અહીં તમને રમત કહે છે કે શું કહે છે કે તમને અહીંયા જે અક્ષર આપ્યા છે જળ, હળ, પછી અળ, ઘ, હ, ઘ, પાછો અળ અને ઝ, તો કેટલા શબ્દ ટોટલ થયા? તો કે ઈની શબ્દ છે. જો ઝ, હ, ઘ અને અળ. પાછા એને ઊંધી રીતે લખ્યા છે, અળ, ઘ, હ અને ઝ. બધા શબ્દમાં એક રીતની રમત ગોઠવેલી છે કે પહેલાં એ સવડા આપ્યા છે, પછી એને ઊંધી રીતે લખ્યા છે. હવે તમને આ શબ્દ ઉપરથી કંઈક તમે શબ્દ બનાવો, જેમ કે હળ, જળ, એવી રીતે ઘ, અળ. તો આવા અલગ અલગ શબ્દ બનાવો અને આ અક્ષરોની, એટલે કે જે ઝ, હ, ઘ અને અળ લખતા શીખો, બોલતા શીખો અને એના ઉપરથી તમે શબ્દ બનાવવાનો પ્રયત્ન કરવાનો છે. તો એવી એક રમત અહીં તમને કીધું છે. હવે ત્યાર પછી અહીં તમને આંગળી ફેરવો, પ્રશ્ન નંબર ચાર કે આંગળી ફેરવો એટલે કે તમારે શું કરવાનું? ઝ, ઘ, હ અને અળ જે આપેલા છે એની ઉપર તમારે આંગળી ફેરતું જવાનું અને બોલતું જવાનું. ઝ, ઘ, હ અને અળ. તો હવે એવી જ રીતે અહીં તમારે લખવાનો પ્રયત્ન કરવાનો છે. જ લખવા પહેલાં આપણે કયું કયું લખવું પડે? તો આવી રીતે ઝ લખવાનું છે. ત્યાર પછી તો કે ઘ, ઘ પણ લખવાનો પ્રયત્ન તમારે કરવાનો. ત્યાર પછી તો કે હળ, હળ, હ, હ, એટલે અળ, અળ, અળ અને અળ. તો ચાલો, આ થયા તમારા અક્ષર, એનું તમારે લખવાનું અને બોલવાની પ્રયત્ન કરવાનો છે. હવે એના પછી પાછું એવી જ રીતે તમને કીધું છે કે રસવાઈ અને દીર્ઘાઈ, જેમ આપણે રસવાઈ ઉ અને દીર્ઘાઈ ઉ, પેલું છે એને આપણે રસવાઈથી શીખશું અને પછી દીર્ઘાઈથી શીખશું. એવી જ રીતે પાછું રસવાવાળું દીર્ઘાવાળું, રસવાવાળું ઉ દીર્ઘાવાળું, રસવાવાળું ઉ દીર્ઘાવાળું ઉ, રસવાવાળું ઘુ દીર્ઘાવાળું ઘુ, રસવાવાળું હુ અને દીર્ઘાવાળું હુ, અને રસવાવાળું ઉ ડુ અને દીર્ઘાવાળું ડુ. તો આવી રીતે તમારે બોલવાનો પ્રયત્ન કરતો જવાનો અને લખતું જવાનું. ઝુ, ઝુ, ઉ, ઉ, પાછું ઉ, ઉ, એવી જ રીતે ઘુ, ઘુ, હુ, હુ, ડુ અને ડુ. તો આ થયું તમારે લખવાનું છે. લખો, બોલો અને સમજો. હવે સાંભળો અને બોલો. ચલો, અહીં તમને કીધું છે કે કંઈક કંઈક વ્યવસાયોકારોના નામ કીધા છે, જેમ કે હળ ચલાવે ખેડૂત, હળ ચલાવે છે, ખેતર ખેડી અનાજ પકવે છે, ખેડૂત ખેતી કરે છે. તો ખેતી કોણ કરે? ખેડૂત ખેતી કરે. ત્યાર પછી કાતર રાખે, કાસકી રાખે, વાણંદ વાળ કાપે. તો વાણંદ શું કરે? તો કે કાતર રાખે, કાસકી એટલે કે દાંતીઓ રાખે અને એ વાણંદ વાળ કાપે છે. ત્યાર પછી દરજી ઝબલું બનાવે, ખમીસ સીવે, બટણ ટાંકે, દરજી સલવાર બનાવે. દરજી શું કરે? તો કે ઝબલું એટલે કે ઝભ્ભો સીવે, બટણ ટાંકે અને સલવાર બનાવે. ત્યાર પછી એરણ પર ઘા કરે, લુહાર ખીલા ઘડે, લુહાર દાતરડું ઘડે, લુહાર કોદારી પડે ઘડે. તો લુહાર શું કરે છે? તો કે દાતરડું ઘડે, ખીલા કરે, ઘા મારે, આવી રીતે લુહાર એનું કામ કરે છે. ત્યાર પછી સહુના કામ સારા અને સહુના કામ મોટા. હવે પછી પ્રશ્ન નંબર સાતમો, વાંચો અને લખો. વાંચો અને લખો, એમાં તમને શું કીધું છે? તો ઝાડ સામે લખવાનું ઝાડ, હરણ તો હરણ, હુકમ સામે હુકમ, ઘર તો ઘર, ઘુવડ ઘુવડ, ઘડિયાળ ઘડિયાળ, નળ સામે નળ, ઉતરડ તો સામે ઉતરડ, ઉજાસ તો સામે ઉજાસ અને ઊન તો સામે ઊન. એવી રીતે તમારે બોલતું જવાનું અને સામે લખતું જવાનું. ત્યાર પછી ગોવાળ ગાય ચારે, ખેડૂત ખેતર ખેડે, લુહાર દાતરડું ઘડે, વણકર કાપડ વણે, કડિયો મકાન બનાવે એટલે અથવા તો ચણે. ચલો હવે ત્યાર પછી આઠમું, જોડકણા સાંભળો, ગાવો અને ચિત્ર શોધીને ચોંટાડો. અહીં તમને જે જોડકણા આપ્યા છે તે તમારે સાંભળવાના છે, ગાવાના છે અને એની સામે એનું ચિત્ર એટલે કે ચિત્ર એનું ચોંટાડવાનું. એટલે કે જેમ કે ડૉક્ટરનું ચિત્ર હોય, તમારે પહેલાં કદમ કે તમારી પાસે એકડિયાની બુક હોય કે અન્ય બીજી કોઈ બુક હોય, એમાં ચિત્ર હોય તો એને કાપીને અહીંયા ચોંટાડવાના. તમારી પાસે ન્યૂઝપેપરમાંથી ચિત્રો મળતા હોય છે, બુક હોય તો એમાં ચિત્ર હોય, પહેલાં કદમમાં ચિત્ર હોય, એના સિવાયની અન્ય કોઈ તમે બુક વાપરતા હોય તો તમને એમાં ચિત્ર જોવા મળતા હોય, એ ચિત્ર તમારે ચોંટાડવાના. શું કીધું છે સૌથી પહેલું? તો કે હળ ચલાવે ખેતર ખેડે, માટી ખેતર નાખે, ઠંડી ગરમી સહન કરે, ધરતી લીલી રાખે. તો અહીં તમને શું કીધું છે? ખેડૂત વિશે કીધું છે, તો અહીં તમારે ખેડૂતનું ચિત્ર ચોંટાડવાનું. ત્યાર પછી લાંબી લાકડી ખંભે રાખી ગોવાળ ગયો ચારે, પેટ ભરીને ઘાસ ચરાવી સાંજે પાછો આવે. એટલે કે ખંભા ઉપર એ લાકડી રાખતો હોય એવી રીતે ગોવાળિયો છે ગાય ભેંસને ચરાવતો હોય એવું અહીં તમારે ગોવાળિયાનું ચિત્ર હોય તો અહીં તમારે ચોંટાડવાનું. ત્યાર પછી છાતી ઉપર ભૂંગળી મૂકે, ડૉક્ટર તાવ માપે, જીભ તપાસે, આંખ તપાસે, પછી દવા આપે. એટલે કે છાતી ઉપર ભૂંગળી જે ડૉક્ટર રાખતા હોય એ રાખે, એનાથી તાવ માપે, આપણી જીભ તપાસે, આંખ તપાસે અને પછી આપને એ દવા આપે. તો એટલે કે આ ડૉક્ટર વિશે કીધું છે, તો અહીં તમારે ડૉક્ટરનું ચિત્ર હોય તો તમારી ઘરે ડૉક્ટરનું ચિત્ર અહીં ચોંટાડવાનું.
ત્યાર પછી ભારે મોટો ઘણનો ઘા એરણ માથે પડતો, લુહાર ટીપે ગરમ લોઢું ખીલા સાંકળી ઘડતો. એટલે અહીં તમારે લુહારનું ચિત્ર હોય ઘરે તો ચોંટાડવાનું. લુહાર શું કામ કરે એમ કીધું છે? તો કે એરણ માથે પડતો, એટલે કે એરણને એરણમાંથી ટીપી ટીપીને અવનવા એ ઓજારો બનાવે છે. હવે સુથારભાઈ લાકડું લઈને કરવત વડે કાપે, ટેબલ ખુરશી કરવા માટે આડું ઊભું કાપે. સુથારભાઈ શું કરે? તો કે એ લાકડું લઈને એને કરવત વડે એ કાપતા હોય છે અને એ ટેબલ ખુરશીને બનાવવા માટે એ લાકડાને આડું ઊભું કાપે છે. તો અહીં તમારે સુથારભાઈનું ચિત્ર જે લાકડાથી બનાવે એનું ચિત્ર ચોંટાડવાનું છે. ત્યાર પછી દરજી મારું શર્ટ સીવે, ઉપર બટન ટાંકે. દરજી શું કરે? તો કે શર્ટ સીવે, એની ઉપર એ બટન ટાંકે. બેન માટે ઘાઘરી સીવે, ઉપર આભલા ટાંકે. આપણે ચણિયા ચોળી હોય તો એવી એ દરજી સીવે અને એની ઉપર આભલા ટાંકે. તો અહીં આપણે દરજીનું ચિત્ર ચોંટાડવાનું છે. હવે ત્યાર પછી કુંભારની લાકડીએ કેવો ચાકડો ફરતો જાય, કુંડી કુંડી મટડા સાથે દોડા દોડી થાય. કુંભારની ઘરે શું હોય? તો કે ચાકડો હોય, એની ઉપર એ માટલાને કુંડાને કુંડીને મટકાને એવું બધું બનાવતા હોય છે. તો અહીં આપણે કુંભારનું ચિત્ર છોડશું. ત્યાર પછી છેલ્લે સૌથી કડિયો મોટો કારીગરને મકાન મોટા બાંધે, ઈંટો ઉપર ઈંટો રાખી સિમેન્ટ વડે સાંધે. કડિયો કેવો મોટો કારીગર છે, એ તો મોટા મોટા મકાનો બાંધે, ઈંટો ઉપર ઈંટો રાખી અને સિમેન્ટ વડે મસ્ત મજાના મકાન બનાવે છે. તો એવું અહીંયા કડિયાનું ચિત્ર એટલે કે કડિયોનું ચિત્ર આપણે અહીં ચોંટાડવાનું છે. તો આવી રીતે આ છે આપણા વ્યવસાયકારો જે આપને મદદરૂપ બનતા હોય છે, એના આપણે ચિત્ર ચોંટાડવાના છે. જે આપને ગમે તે જ્યાંથી મળે ત્યાંથી હોય તો ચોંટાડવાના, નકર અહીંયા આપને ન મળે તો અહીંયા તમે એનું નામ લખી નાખશો. ચલો વિદ્યાર્થી મિત્રો, અહીં સુધીનો જે અભ્યાસ કર્યો તે તમારે પાઠ્યપુસ્તકમાં હોમવર્કમાં સારા અક્ષરે પૂરવાનો રહેશે. Thank you વિદ્યાર્થી મિત્રો.